બરોબર હે? ના ના, એ ખોટી વાત, એ એકદમ ખોટી વાત. હા, અત્યારે પકડવા ગયેલા ને તઈ બી એ જ પ્રશ્ન ઉભો થયેલો કે આ સાપની પૂંછડીમાં કાંટો આવે.
હા, તો મારો
એક બેન હતા, એ કહેતા હતા કે આ તો પૂંછડીથી મારે એમ કે આ તો સડો ચાલુ થઈ જાય. મેં કીધું બેન આવું ના હોય,
સચિન એ બોલે તે કર નહીં, આટલે બધા અવાજ નહીં આવે.
બરાબર, આવું કઈ નહીં હોય. આ પૂંછડી એકદમ નોર્મલ પૂંછડી જેવી છે, આમાં કઈ એવો કાંટો જેવો કઈ આવે નહીં કે કે આ પૂંછડાથી મારે આવી રીતે આ તો સડો ચાલુ થઈ જાય એમ કહેતા હતા. એવું કઈ હોય નહીં, બરાબર. એ બધું ખાલી લોકોની બધી ખોટી માન્યતા પહેલેથી. એકદમ શાંત, આપણે એકદમ સ્મૂથ પકડીએ ને આવી રીતે તો આ સાપ જ કરડે નહીં આપણને. આ સાપ પર આમ દબાવ પડે ને જોરથી આમ દબાવ તો જ કરડે. બાકી ઝેરી સાપને આવી રીતે નહીં પકડવાનું, તો પછી આનાથી ગમે તે સાપ હોય. આ સાપ વિશે તમને વધારે જણાવો. આ સાપની લંબાઈ સાત આઠ ફૂટથી લઈને અગિયાર બાર ફૂટ સુધી નોંધાયો છે, બરાબર. આના લગભગ છે ને આઠ નવ થી
આપા જોવો તો ફોટો પાડીએ ને. આ મોઢું પકડી લે,
આઠ નવ ઈંડાથી લઈને લગભગ વીસ બાવીસ ઈંડા સુધી એ ઈંડા આપે.
મોઢું મોઢું પકડો.
વીસ વીસ બાવીસ સુધી ઈંડા આપે. ઈંડામાંથી જે છોડી નહીં દેતો એ કરે છે.
મોઢેથી પકડાય.
ઈંડામાંથી બચ્ચા બહાર નીકળે ને એ લગભગ છે ને અઢાર ઇંચ થી વીસ ઇંચ સુધી એ બચ્ચા હોય. અલગ અલગ કલરમાં જોવા મળે આપણને. આવી રીતે પીળા કલરમાં હોય, જો પીળો બ્લેક હોય. જો આની મુખ્ય ઓળખ શું છે ખબર આ સાપની? આનું માથું જો બ્લેક લાઈન, આ જ આ સાપની ઓળખ છે.
ફોટો પાડો.
માથું નાનું હોય, આ સાપનું માથું નાનું હોય અને શરીર મોટું હોય, એ જ આ સાપની ઓળખ છે.
સચિન દાંત બતાય ને એના
રસલ સોય પર રહેતા તો બતાવે, પણ તો આના દાંત જોઈને હોય ને.
આના દાંત નહીં હોય. ના હોય.
મોઢેથી કેવી રીતે પકડાય છે?
હે,
મોઢેથી
એસએલ વાઇપરના દાંત બતાવે, ઝેરી દાંત હોય.
એવી રીતે આમ ઉપરથી કઈ નીચે એવું કઈ નહીં.
આવી રીતે પકડવાનું, મોઢેથી પકડવાનું હોય તો આ રીતે પકડવાનું. બાકી આવી રીતે ટ્રાય નહીં કરવાની તમારે. ડાયરેક્ટ ડાયરેક્ટ કોઈ બી સાપને પકડવાનો નહીં.
પકડવા દે, પકડ લે. આ તો પકડ.
શું કીધું? ગમે આવી રીતે રેસ્ક્યુ કરતા હોય ને એની સાથે તમારે આમ જોવું પડે અને કઈ રીતે પકડાય ને જોવું પડે.
મોબાઈલ તો મેં હોય, આ મોબાઈલ પકડતો બે મિનિટ.
એમ ડાયરેક્ટ કોઈ બી સાપને નહીં પકડવાનો, બરોબર.
અહીંયા મોબાઈલ પકડતો બે મિનિટ રૂપેન્દ્ર.
તું મૂક, હું મારા ઉતારું જ છું વિડીયો.
માટે તો એ બીવાની જરૂર નહીં હે. નહીં તો આવી રીતે પકડવાના સીધું કાઢી લે તો પછી એમ કે અમુકને આવી રીતે ગભરામણના લીધે બી હાર્ટ એટેક આવી શકે, બરોબર. એટલે આ તો બિનઝેરી છે, કદો તો એ આપણે બીવાની જરૂર નહીં, બરોબર.
વધારે કરે ને તો બચકું ભરે, બાકી એ લોહી નીકળે, બીજું કાંઈ નહીં.
બાકી આવી રીતે કશે બી એકલાય પકડવાનું નહીં,
અને આ તો ઘણો શાંત છે.
બરોબર.
જે રીતે પકડો.
હે ઝેરી સાપ તો આપણે હુકથી જ એ પેલી હુક હુક જ રાખવાની આઈડિયા, બરાબર?
દબાવો નહીં, દબાવ નહીં, દબાવ નહીં. થોડા થોડા
એનાથી જ પકડવાનું. બાકી તમારે શીખવું જ હોય તો કોઈ રેસ્ક્યુઅર હાથે જોડે જવું પડે. એક બે મહિના એની હાથે જઈને એ કઈ રીતે પકડે છે, એ પકડવાની રીત શું છે એ તમારે જોવું પડે.
મૂકી દે, નહીં કરો વધારે.
હા,
ભાઈ શાંત છે તો ફાયદો ઉઠાઈ લેવાનો.
તો જોજો, આરામથી હા પકડજો, કઈ નહીં કરે. ઉપર ચડે તો એ કઈ નહીં કરે.
પસીનો તો અધરો જાય.
આ બધા જવાન બતાવી દે. આ જેટલા પણ જવાન દેખાય છે આ બધા ફાયરની ટ્રેનિંગ માટે આવેલા છે આપણી અહીંયા.
એ જાણી ગયેલા.
ફોટા પાડ, ફોટા પાડ. હું આવો છું, હું ટ્રેનિંગમાં છું. હું છું ટ્રેનિંગમાં.
શું કીધું? આ બાજુથી લે. કેટલા દિવસ બાકી તમારા?
પંદર એક દિવસ.
પંદર એક દિવસ. ઘણા દિવસથી આ લોકો ક્યાં કરતા હતા કે સાહેબ એકાદ દિવસ સાહેબ સાપ પકડો તો બતાવજો, તો પછી આજે પકડેલો તો પછી બતાવી દે.
હાથમાં જ છે.
હે બે ઈંટો લઈ લે, જા બે ઈંટો લઈ લે. ઈંટો ઈંટો બે બે પથ્થર જેવા લે આ પેલી બાજુથી જા.
એ બાજુનો ફરી ગયા આમ આવા કરતા.
આકાશ.
ખેડૂતનો મિત્ર હોય છે, ઉંદરડા ખાઈ લે બધા, બિનઝેરી હોય છે.
હા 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 હા
પછી આઠ થી તે અગિયાર ફૂટ સુધીની હાઈટ લંબાઈ
લંબાઈ
પછી
આ કેટલા ઈંડા છે?
આઠ થી વીસ વીસ સુધી
વીસ બાવીસ સુધી ઈંડા હોય છે, બરોબર?
ના ના, પેલું સંડાસ છોડે ને.
કોઈ નહીં કઈ નહીં, ચાલો. કોઈ બી સાપ હોય આપણે મારવાનો નથી, બરોબર? કોઈ બી સાપ પકડતા હોય એને આપણે જે કોઈ બી રેસ્ક્યુ કરતા હોય એને બોલાવી લેવાનું, બીજું કઈ નહીં કરવાનું.
મૂકવાનો મૂકવાનો.
હું
અરે કાણું જેવું લાગ્યું છે. કાણું હોય તો ભરાઈ જ જાય.
કઈ નહીં કઈ નહીં, ચાલ આકાશ નાખી દે અંદર. ને પછી હુક થી દાબી દે, જવા દે આખો એકવાર. પથ્થર પથ્થર કાઢી લે, પથ્થર કાઢી લે.
મોડવા બાજુ ખાસ રાખે.
મોઢું અમોલી બાજુ.
પૂંછડું બહાર છે તો કાંટો વાગશે.
પૂંછડી વાગે.
આ બાજુ આ બાજુ.
ઉપો વીડિયો નહીં કર્યો ભાઈ? કર્યો હશે, બધાના વીડિયો હશે.
ખૂબ જ મોટા સાઈઝનો છે. આ ધામણ સાપને તમે જોઈ શકો છો. અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચાલો, તો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.